નિરાધાર અને વૃદ્ધો માટે માંડવી ખાતે શ્રી જલારામ નિશુલ્ક ટિફિન સેવા મારફતે થતું ભગીરથ કાર્ય. માનવ સેવા એ જ પ્રભુ સેવા અને ટુકડો ત્યાં હરી ઢુકડોના સૂત્રને સાર્થક કરતા માંડવી ખાતે શ્રી જલારામ નિશુલ્ક ટિફિન સેવા છેલ્લા પાંચ મહિનાથી માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે કાર્યરત છે. માંડવી શહેરમાં એકલા રહેતા વૃદ્ધો માટે રાત્રિ ટિફિન સેવા દ્વારા ટિફિન પહોંચાડી જઠરાગની ઠારવાનું કાર્ય હસમુખભાઈ ઠક્કર, હિતેશભાઈ આથા, કીર્તિભાઈ ચંદે અને સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં આ કાર્ય માટે બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, ટ્રસ્ટી શાંતિલાલભાઈ ગણાત્રા અને તમામ ટ્રસ્ટીગણ સહયોગી બનતા રહે છે.
અમે અહીંયા હસમુખભાઈ, ભટ્ટભાઈ તથા બેન, એનો એમનો છોકરો, ચાર જણા એ લોકો સખત મહેનત કરી સાંજના ભાગમાં અસમર્થ લોકોને જે બનાવી ન શકતા હોય ટિફિન, એ લોકોને ઘરોઘર પહોંચાડી આવે છે અને દરરોજ નિત્યક્રમ મુજબ ટાઈમસર એકદમ એમને પહોંચી જાય છે. ને જલારામ બાપાએ જેવી રીતે અન્નદાન મહાદાનનું રાખ્યું છે, એવી જ રીતે અહીંયા અમે ચાલુ રાખ્યું છે. અને કોઈ પણ હજી પણ અસમર્થ કોઈ પણ જે બનાવી ન શકતા હોય તેમને અમે અહીંથી ટિફિનની વ્યવસ્થા કરી આપશું. અમારી પાસે ફક્ત નામ નોંધાવી જાય, એમને ઘેર પહોંચી જશે ટિફિન. અત્યારે અમે લગભગ ત્રીસ ટિફિન જેવા તો થઈ જ જાય છે દરરોજ. ક્યારેક એક બે વધઘટ થાય, પણ ત્રીસ ટિફિન તો થાય જ છે અમારા. ને ક્યારેક અલગ અલગ વસ્તુ પણ હોય છે, મિષ્ટાન હોય, ક્યારેક કોઈક ફરસાણ હોય, એવી રીતે પણ અમે આપીએ છીએ. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, તો દર સોમવારે અમે સામો અને કઢી જે ઉપવાસમાં ખાઈ શકાય એવી જ રીતે અમે આપીએ છીએ, સાથે એક મિષ્ટાન આપીએ છીએ. બોર્ડિંગના ટ્રસ્ટી અને ખાસ કરીને તો હરીશભાઈ અમને પહેલેથી જ પ્રોત્સાહન આપ્યું છે અને અમને પણ જમીન ફાળવી આપી છે. બાજુમાં પણ એક અલગથી એક રૂમ બનાવી આપશે એવી પણ એમની ઈચ્છા છે. એમને પણ ડોનર સાથે પણ એમણે વાત કરી છે અને લગભગ નક્કી જેવું જ છે, એ પણ બે એક મહિનામાં શરૂ થઈ જશે. અત્યારે અમને છઠ્ઠો મહિનો છઠ્ઠો મહિનો છઠ્ઠો મહિનો ચાલુ છે અમારો. લગભગ આવતા વર્ષથી અમારો આ બાર મહિના પૂરા થયા એના પહેલાં જ નવું મકાન અમને બનાવી આપશે. એમાં અમે એકદમ વ્યવસ્થિત રીતે ચલાવી શકશું અને વધુમાં વધુ થઈ શકે ટિફિનો એવી અમારી ઈચ્છા છે.
જય જલારામ. આમ જોઈએ તો આજરોજ અમારી જે ટિફિન સેવા શરૂ કરેલ છે એને પાંચ માસ પૂર્ણ થયેલ છે. પાંચ માસ પૂર્ણ થયામાં અમે ટોટલ તેતાલીસો ને બત્રીસ ટિફિન, એટલે પર ડે લગભગ ત્રીસેક ટિફિન અમે પહોંચાડવામાં આવે છે.
જ્યારે આ ટિફિન સેવા શરૂ કરવામાં આવેલ ત્યારે મારા નિવૃત્તિ સમયના ફંક્શનમાં અતિથિ વિશેષ તરીકે પધારેલ લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટીઓ અને મારા સ્નેહી સંબંધી જેઓ પધારેલ હતા, ત્યારે જ સંસ્થાના પ્રમુખ અને સ્થાનિક ટ્રસ્ટી શ્રી હરીશભાઈ ગણાત્રાએ ટિફિન સેવા ચાલુ કરો તો ત્યારે આ બોર્ડિંગમાં જે સંકુલમાં તમને ઉપયોગ કરવાની ઈચ્છા લાગે તે સંકુલમાં તમે ઉપયોગ કરવાની તેમણે તાત્કાલિક મંજૂરી આપેલ. એટલે અમે લગભગ પાંચ ત્રણ ચોવીસના આ ટિફિન સેવા ચાલુ કરી છે. અને આ ટિફિન સેવા માટે મારા જેને કહીએ કે માર્ગદર્શક એવા શ્રી હિતેશભાઈનું સતત મને માર્ગદર્શન મળતું છે. મારા જ સાથી એવા શ્રી ભટ્ટભાઈ કે જેઓ ખરેખર હું પહોંચું એનાથી દસ મિનિટ અગાઉ તેઓ આ સેવા માટે પહોંચી આવતા હોય છે અને આ સંસ્થાને, અમારી ટિફિન સેવાને દાતાઓ તરફથી પણ સુંદર પ્રતિસાદ આપવામાં આવે છે. અમારા મસ્કત રહેતા જ્ઞાતિબંધુ અને કહીએ કે જગડુશા એવા શ્રી ચંદ્રકાંતભાઈ ચોથાણીને જ્યારે પણ અમે અપીલ કરી છે ત્યારે તેમણે ચોવીસ કલાકમાં અમને એનો પ્રતિસાદ આપ્યો છે. મારી સમિતિએ એક નક્કી કર્યું છે કે ઘણી વખત તિથિમાં તકલીફ થતી હોય છે કે નાના નાના બાળકોની તિથિ નોંધાવે અને એંસી વર્ષનો પૌઢ ખાય, એટલે અમે તિથિનું તો લેવાનું લેવાનું નથી જ એવું નક્કી કરેલ છે. છતાં શુભ પ્રસંગો જેવા કે marriage anniversary, happy birthday, vastu પૂજન, ઉદ્ઘાટન એવી તિથિઓના અમે એક દિવસના પંદરસો રૂપિયા અત્યારે ડોનેશન નક્કી કરેલ છે. સમય જતાં એમાં અમારે ટિફિન વધતાં ફેરફાર પણ કરવો પડે એવું લાગે છે. અમે પહેલેથી જ્યારે ટિફિન સેવાનું નક્કી કર્યું ત્યારે અમે સમિતિમાં અમે નક્કી જ કર્યું હતું કે કોઈને પણ આપણા ટિફિનના લાભાર્થીના નામ આપવાના નથી અને ટિફિન લેતા દેતા કોઈ ફોટો વાયરલ સોશિયલ મીડિયામાં પણ રજૂ કરવાનો નથી અને તેમનું નામ પણ ગુપ્ત રાખવામાં આવે છે.